તો કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું એક મારા નવા વ્લોગમાં. તો બધાને જય માતાજી, જય શ્રી રામ અને જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? છો કે મજામાં જ હશે. તો ભાઈ, ઘણા દિવસથી તમારું મારા વ્લોગમાં સ્વાગત છે. થોડોક પ્રોબ્લેમ, શું કહેવાય, ટાઈમિંગ નહોતો મળતો, એના લીધે વ્લોગ નહોતા આવતા. કાંઈ નહીં, હમણાં કન્ટિન્યુ વ્લોગ આવશે. અને ભાઈ, ટાઇટલ ને થંબનેલ જોઈને તમને ખબર પડી ગઈ હશે. બહુ બપોર થઈ ગયા એટલે ખાધું એટલે વટકાર આવે કે ભાઈ, આપણે આ વ્લોગ શેના માટે શૂટ કરીએ છીએ. જોકે અત્યાર સુધી આપણે કોઈ આવું બતાવ્યું નથી. મેં કીધું હાલો ને આપણે આ એક મીરાના 8 મંથ કમ્પ્લીટ થઈ ગયા છે એના વિશે એક વ્લોગ બનાવીએ. તો ભાઈ, અત્યારે સેલિબ્રેશનનું થોડુંક શૂટ કરે છે. 8 મહિના કમ્પ્લીટ થઈ ગયા તો હોળી આવે છે, કાલ લઈને 3 દિવસ હોળી છે, મીરાની પહેલી ઉતાણી છે. તો આવું કાંઈક સેલિબ્રેટ કર્યું છે. તો એની મમ્મી જો કરે જો આવું પિચકારીને બધું ભેગું કર્યું છે, આવું બનાવ્યું છે. શું કરેલી?
હા, બનાવું.
શું બનાવે? જોયું કે આવું બનાવે. મારા પપ્પા છે ને મીરાને રમાડે છે. તો હા, જરા ભાઈ, મારી મમ્મી સામે ઓલા રૂમમાં છે. આવો કાંક આપણો રૂમ છે. જોઈ ફર્નિચર બર્નિચર સારું, પિચકારીને એવું બધું ઘણું બધું નાખ્યું છે. આગળ છે ને પાછી કવર આવે, વાંધો એ આવે, ફોટા હેરખા પડવા દેતી નથી. તો આવું કાંઈક સેલિબ્રેટ કરીએ છીએ. સાંજે કાંઈક કેકનો ને એવો પ્રોગ્રામ કરવો છે. તમે કન્ટિન્યુ વ્લોગમાં બનાવી લેજો, મજા જ આવી છે. થોડુંક કાંઈ ફટાફટ કરવા લાગું એટલે થઈ જાય. કાંઈક નવું કરીએ હોળી માટે. આ ડ્રોઈંગ કર્યું કેવું છે કમેન્ટ કરજો બધા, ડ્રોઈંગ કેવું છે, તમને ગમે છે ડ્રોઈંગ? પછી એક મોટી પિચકારી છે, આડી એક નાની પિચકારી. હજી તો એને કંઈ રમતાય નથી આવડતું. કે શું કે શું. તો ભાઈ જો અમારે મીરા દીકુ તૈયાર થઈ ગયા છે ને આવું કાંઈક કર્યું છે સેલિબ્રેશન. તો હવે છે ને એને કપડાં પહેરાવી દઈએ. કપડાં પહેરવાની? હા, કપડાં પહેરાવી દઈએ હવે ને પછી ફોટા પડવાના છે કા. પછી એ જો ફોડ નાખ્યો છે પાદણી, પાછી બી પાછી ફુગા આવું કરી નાખ્યું મસ્તીનું કાંક. ફોટા પાડીએ પેલા. અને સાંજે ભાઈ હજી કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. હજી સાંજે કેક કાપવાની છે અમારે કા, કેક ખાવી ને સાંજે અહીં જો હાલો. જો ભાઈ, માંડ માંડ બે ફોટા પડ્યા હતા તો છે ને આમ આમ કરવા માંડી, પેન પેન પૂન પૂન. જો તો એને બળ જ પડે આવું કાંઈક કરતા હોય ને એટલે. રેવા આ થોડી કઈ રેવા દે તો મેન મેન અમે બધું હેરખું કર્યું તો અહીંયા બધું તોડી નાખ્યું ઉંદેડી, બધું હેરખી નાખ્યું. તો કાંઈ નહીં ભાઈ, અમારા ફોટા છે ને ઓલમોસ્ટ પડી ગયા છે મસ્ત મજાના, થંબનેલમાં મૂકી દે. અને આમાં તો તમને લાઈવ જોયેલું જ છે. જતો હવે વ્યવસ્થિત પિચકારી અને રમેશથી. ઓકે તો મિત્રો હાલ અહીંયા હાલ હાલ ભૂ પિતા હાલ બીજા રૂમમાં. તો ભાઈ આ અમારો બીજો રૂમ છે, અહીંયા માતાજીના મંદિર છે. હા અહીંયા પાણી પી લઈએ, મને છે ને તરસ લાગી ગઈ છે. માઇન્ડ માઇન્ડ ભાઈ બે ફોટા મસ્તીના પાડવા દીધા. હવે સાંજે છે ને સેલિબ્રેશન બર્થડેનું પર પાણી પી લો. હા
अबे साले, तभी मेरा माफ करना, गुस्से में इधर उधर निकल जाता हूँ।
સાંજે કેક લાવશું એક મસ્ત મજાની, અને પછી છે ને આપણે ફોટા પાડીશું ને કેક ખાવ. અરીસો છે ને એટલે તો બગડી ગયું. જો આવી આવ દોડ અહીંયા, હા દોડ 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 દોડ. હું જા અહીંયા વહી જાવ. હાલ હમણાં છે ને ભાઈ આના હાટું એક જો બીજી સાયકલ લઈ લેવા આવે. હા આવડ્યા થોડી કઈ રહેવા દે, બધું ખંડેર જ કરવું છે ને. એક સાયકલ ઓલી નાની છે જરી. અહીંયા બાલ્કની છે, આવું કાંક છે અહીં. અહીંયા આવ મીરા, અહીંયા આવ. હવે તો ભાઈ ચાર પગે દોડે અને ઊભું થવાનું કરે છે. કાંઈ વાંધો નહીં, તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહો. હવે છે ને મારા કામે જવાનો ટાઈમ થયો છે, તો હું જાઉં છું કામે અને મળીએ પાછા સાંજે આપણે. અને સાંજે કેક લાવશું. 8 મંથ થઈ ગયા. હું દર મહિને છે ને ભાઈ એનો મહિનો પૂરો થાય ને એટલે દર મહિને અમે કેક કાપીએ ને આવું સેલિબ્રેશન કરીએ. પણ મેં તમને કોઈ દી બતાવ્યું નહોતું. આજ મેં કીધું હાલો ને આપણે એને બતાવીએ બધા મિત્રોને. તો કાંઈ વાંધો નહીં, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો ને આવો નવો સપોર્ટ કરતા રહેજો. અને મળશું પાછા આપણે થોડીક વારમાં. એટલે કે એ પડી ગઈ છે, ઘડીએ ઘડીએ દડે છે, પાછી ઈ કરીએ, દડી જાય ને પાછી ઈ કરે. શું જાની રહી જા. ઓકે ભાઈ, તો હું કામે બેહું. અહીંયા ગાડીઓ તો જો તમે કયું આ વનરાવન હો સુરતનું, જોઈ લ્યો ઘટે કાંઈ. હા લાવા.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
આપણે નેક્સ્ટ વિડીયો છે ને આપણે શું કામ કરીએ એ લાવશું એક દિવસ. અત્યારે જઈએ છે કામે, જઈને તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહો. મળીએ હવે સીધા આપણે 6-7 વાગે. તો ભાઈ જો અહીંયા ઘણી બધી કેકો છે, એમાં 8 મંથ લખવાની છે ખાલી. નકર મીરા લખ નાખો ને.
મને કે તમારો પગાર નહીં કહેતા, તમે પગાર નહીં કહેતા,
આ કેક લીધી આપણે
M E K M I.
તમારો માઇનસમાં કહેજો.
EE 8.
તો ભાઈ લઈ લીધી છે આપણે કેક ને બધું. હવે છે ને અમે બે ભાઈઓ ઘરે જઈએ હવે. તો મિત્રો, આપણે ઘરે આવી ગયા છે અને હું અને હા ભાઈ ઘરે આવી ગયો છે ને આપણે છે ને ભાઈબંધનો બર્થડે છે ને તે હોટલમાં જમવા લઈ જાય છે, તો આપણે અહીંયા જમવા જવું છે. અહીંયા જો પાછું કાંઈક નવું સેલિબ્રેશન કરી નાખ્યું. હું આવ્યો ને ત્યાં આવું જ હોય. તો તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહો. આપણે મીરાની કેક કાપવાની છે, મીરાને બારા રમાડે છે અને મમ્મી જમવા બેઠી છે. મારે ને કિરણને છે ને ભાઈબંધનો બર્થડે છે એટલે અમારે ત્યાં જમવા જવાનું છે. પછી આ એક તો આ વટાણા ભાઈ, ડાળિયા અને વટાણા કોણ ખાય કમેન્ટ કરી દેજો ને. હેપી બર્થડે તારે.
અમે ગામમાં રહી ગયા, મને ગામમાં આવી છે, નહીં જાણે કે મારી પાસે.
તો મિત્રો, અમે જમીને નીકળી ગયા છે હવે. હોટલે જમવા ગયા હતા ઢોસા ખાવા. ઢોસા ખાઈને હવે જઈએ છે અમે ઘર તરફ. ત્યાં અમારી બધા રાહ જોઈ છે. તો જો ભાઈ, આપણે અત્યારે છે ને કાપોદરા પૂગી ગયા છે ને ભાઈ ટ્રાફિકની શું વાત કરું, ટ્રાફિક તો સુરતમાં ભાઈ અમારે કહું તો ખરો, અડધો ટાઈમ અમારો ટ્રાફિક સોલ્વ કરવામાં જ હોય. કાંઈ નહીં, ધીમે ધીમે પૂગી ગયો. જો ભાઈ, આવું મીરાનું કરી નાખ્યું કેલિબ્રેશન.
હાલો.
જો.
Happy birthday to you.
જો હું તેડી રડિયા છે જો આગળ જો.
Happy birthday to you.
આવું.
Happy birthday.
તો મિત્રો, ઓલમોસ્ટ અમારું કામ બધું પતી ગયું છે ને હવે છે ને ભાઈ આ વ્લોગને આપણે અહીંયા પૂરો કરી નાખીએ. અને કાલ લઈને પ્રભુ છે ઉતાણી છે, મીરાની પહેલી ઉતાણી છે, એટલે એ વ્લોગ તમને જોવા મળશે. તો મળીએ પાછા નવા વ્લોગમાં. તો નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને લાઈક કરી દેજો. મળીએ પાછા નવા વ્લોગમાં. તો બધાને જય માતાજી.